જય શ્રી કૃષ્ણ. વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે હું તમારી સમક્ષ ગીતાજીનો ત્રીજો અધ્યાયનો સારાંશ લઈને આવી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો અને મને સહકાર આપો એવી મારી વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ ગીતાજીનો સારાંશ. ગીતાજીના ત્રીજા અધ્યાયનું નામ છે કર્મયોગ. કર્મયોગ એટલે કે આપણને બધાને કર્મયોગ નામ સાંભળીએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે કર્મ એ શું કહેવા માંગે છે આપણને. હવે એક નાનકડા શ્લોકથી હું ગીતાજીના ત્રીજા અધ્યાયની શરૂઆત કરીશ. જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દનમ તાત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવમ. એટલે કે અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો તો હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? મારી બુદ્ધિને જાણે ભારરૂપી બનાવી રહ્યા છો. તો એક એવી વાત મારી સમક્ષ નિશ્ચિત કરો કે જેનાથી મારું કલ્યાણ થઈ જાય. અર્જુનને મનમાં ખૂબ પ્રશ્ન છે કે આ યુદ્ધ મારે કરવું પડે છે, મારા સગાવાલા મારી સામે છે અને મારે લડવું પડે છે, તો એના મનમાં કેટલા બધા પ્રશ્નો ઊભા થાય છે. શ્રી કૃષ્ણ તો એને ખૂબ સરસ રીતે સમજાવે છે, જેની પાસે ભગવાન હોય એને ચિંતા શું? પણ મનુષ્ય છે એ કર્મના વાડામાં ઘેરાયેલો છે. કોઈ સારું કર્મ કરે, ખરાબ કર્મ કરે, પણ માણસ સતત વિચારતો રહે છે કે હે, હું આ કામ કરીશ તો શું થશે, હે, હું આ કામ કરીશ તો શું થશે. એમ અર્જુન યુદ્ધના મેદાનમાં શ્રી કૃષ્ણ ભગવાનના કહેવાથી જાય તો છે, પણ હજી જે એના મગજમાં જે વિચારો ચાલી રહ્યા છે એ ભયંકર વિચારો ચાલી રહ્યા છે. તે શ્રી કૃષ્ણ ભગવાનને વારંવાર એકને એક પ્રશ્ન પૂછી અને પોતે સાચો માર્ગ મેળવવાનો પ્રયત્ન કરે છે કે જેથી કરીને અર્જુન એમ વિચારે છે કે મારાથી કંઈ ખોટું તો નથી થતું ને? કોઈ પણ કર્મ કરો છો તો એમાં મારું ખોટું જો થશે તો આગળ જતાં મારાથી કોઈ ખરાબ કામ થશે, પાપ થશે, તો એની સજા મને તો મળશે જ. એટલે એ કર્મની સજા ન મળે એટલે શ્રી કૃષ્ણ ભગવાનને એ વારંવાર પૂછે છે. ત્યારે સરસ મજાનો શ્રી કૃષ્ણ ભગવાન જવાબ આપે છે કે જેમ ધુમાડાથી અગ્નિ ઉત્પન્ન થાય છે એટલે બધું ધૂંધળું ધૂંધળું થઈ જાય છે, પછી જ્યારે મેલ આવે છે, એટલે કે જ્યારે અરીસો હોય છે એના ઉપર ધૂળ ચોટે છે ત્યારે પણ એનામાં પ્રતિબિંબ કેવું થઈ જાય છે? ધૂંધળું થઈ જાય છે, આપણને બરાબર દેખાતું નથી. એવી રીતના અત્યારે તારી સ્થિતિ એવી જ છે કે તને જે કર્મ કરવાનું કહ્યું છે એ કર્મ કરતા પહેલાં તારી સમક્ષ એ ધુમાડો આવી ગયો છે, જેથી કરીને તારા મનમાં અત્યારે જે વિષાદ ચાલી રહ્યો છે હું સમજી શકું છું, પરંતુ તને આ કર્મ કરવા માટે નિમિત્ત બનાવવામાં આવ્યો છે, તો તારે આ કર્મ કરવાનું જ છે અને યુદ્ધ કરવાનું જ છે. એક સામાન્ય ઉદાહરણ આપી દઉં કે મનુષ્ય છે એને જન્મ લીધો છે, મનુષ્યને પ્રાણ કોણ આપે છે? ભગવાન આપે છે, ઈશ્વર આપે છે. માતા આપણને જન્મ આપે છે, પરંતુ એમાં જીવ કોણ પૂરે છે? ઈશ્વર પૂરે છે, બરાબર? તો આ એક સ્ટેજ છે, એક સ્ટેજ છે, એમાં આપણને ભગવાને એક અભિનય કરવા માટે મોકલ્યા છે. એટલે અભિનયમાં આપણે જે કર્મ કરવાનું કીધું છે એ આપણે કર્મ કરવાનું જ છે. સમજી લ્યો કે આપણે કોઈ સ્પર્ધામાં પાર્ટિસિપેટ કર્યું છે, બરાબર? તો એમાં આપણે કેટલી મહેનત કરે છે. ધારો કે હું મારું ઉદાહરણ આપું કે મેં એક પાત્ર અભિનયમાં ભાગ લીધો છે, તો હું એમાં બેસ્ટ પરફોર્મન્સ માટે કેટલી બધી પ્રિપેરેશન કરીશ, કેટલી બધી તૈયારીઓ કરીશ, પ્રેક્ટિસ કેટલી વાર કરીશ, પછી એકલી એકલી પ્રેક્ટિસ કરીશ, કોઈ સારા ગાઈડની સલાહ લઈશ, કોઈ સારો અભિનય કરતા હોય એની સલાહ લઈશ કે હું અભિનયમાં શું મારે ઘટે છે, મને શું કરવાનું છે, અને કેટલી બધી પ્રેક્ટિસ કરી અને હું એ સ્ટેજ ઉપર જઈશ અને પછી અભિનય કરીશ અને એમાં બેસ્ટ પરફોર્મન્સ કરી અને એવોર્ડ કે ઇનામ લઈ આવીશ. તો જો માત્ર આપણે ખાલી અભિનય કરવા માટે બેસ્ટ એવોર્ડ લઈએ છીએ અને એટલી બધી મહેનત કરીએ છીએ, તો આ તો આપણા જીવનનું કર્મ છે. ભગવાને આપણને દુનિયા એ આપણને સ્ટેજ આપ્યું છે અને આપણે એક અભિનેત્રી છીએ અંદર, તો આપણે કર્મ કરવાનું છે. એક ધારો કે નિશાબેન નામની વ્યક્તિ છે, એને સૃષ્ટિ પર જન્મ આપ્યો છે, આ આખી દુનિયા છે મારું સ્ટેજ છે, અને હા મારો જે છે એને મને અલગ અલગ રોલમાં ભગવાને ઊભી રાખી છે કે એક સવારે જાઉં તો શિક્ષકનો રોલ ભજવું છું, બાળકો સાથે કામ કરું છું, સરસ મજાની નાની થઈ જાઉં છું, બાળકોમાં ખોવાઈ જાઉં છું. પછી પાછી જ્યારે સ્ટાફ સાથે જાઉં છું ત્યારે તે લોકો સાથે એવી રીતના વર્તન કરું છું. પછી પાછી ઘર સંસારમાં આવું છું ત્યારે મારા દીકરા માટે એવી રીતના જે મારા દીકરાને ગમે છે એ રીતના વર્તન કરું છું, માનો રોલ પ્લે કરું છું. પછી જ્યારે મારા પતિ સાથે આવું છું ત્યારે પત્નીનો રોલ પ્લે કરું છું. મારા મમ્મી પપ્પા સાથે, સાસુ સસરા સાથે જ્યારે જાઉં છું ત્યારે વહુનો એટલે કે દીકરીનો રોલ પ્લે કરું છું. એવી રીતના અલગ અલગ રોલ પ્લેમાં આપણને બધાને ભગવાને રોલ આપેલા છે, બધાને અલગ અલગ રોલ પ્લે આપેલા છે. આપણે સરસ અભિનય કરવાનો છે અને પછી જ્યારે આપણો અભિનય પૂરા થાય ત્યારે આપણે ભગવાન પાસે જતું રહેવાનું છે. એટલે કે આપણો આત્મા અમર છે અને માત્ર શરીર જતું રહે છે. આ બધાને ખબર છે કે જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
આ શરીર છે એ સ્થૂળ છે, આપણને બધાને ખબર છે કે કર્મ કરવા માટે માણસે આપણને એ બંધાયેલો છે. માણસ કોઈ ખરાબ કર્મ કરે છે, કોઈ સારું કર્મ કરે છે, મનુષ્ય પોતાની બુદ્ધિ પ્રમાણે કર્મ કરે છે. પણ સારું કર્મ કરો તો એનું ફળ અવશ્ય મળે છે અને ખરાબ કર્મ કરો તો એનું અવશ્ય ફળ મળે છે. એટલે આપણા હાથમાં છે કે કર્મ કઈ રીતના કરવું. જેમ અર્જુનના હાથમાં છે કે તેને યુદ્ધ કરી અને કર્મ કરવું, કારણ કે તે નિમિત્ત બનેલા છે, ભગવાને તેને નિમિત્ત બનાવેલો છે કે આ યુદ્ધ કરવાનું છે અને તારે આમાં વિજય મેળવવો કે ન મેળવવો એ પછીની વસ્તુ છે, પરંતુ તારે એ કર્મ કરવા માટે તને નિમ્યો છે એટલે તારે કર્મ કરવાનું છે. એવી રીતના મનુષ્યને આ સ્ટેજમાં નિમેલા છે અને સારું કર્મ કરવાનું છે. ઉપરની રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે, ખાલી આપણને ડેટ ખબર નથી, બરાબર? છતાંય કેટલા આડાવાડામાં મનુષ્ય છવાયેલો છે, કેટલા બધા મુસીબતો અને મુશ્કેલીઓ અને કામોમાં એટલું બધું સલવાયેલો છે માણસ કે આખી વ્યસ્તભરી જિંદગી થઈ ગઈ છે. તો આ એક કર્મનું સરસ મજાનું શ્રી કૃષ્ણ ભગવાન આપણને એટલું સરસ સમજાવે છે કે માણસ સરળ ભાષામાં તેના જીવનમાં જો ઉતારી લે ને તો એને સરળતાથી કર્મ કેવી રીતે કરવું, શું કરવું, કયું કર્મ કરવું એ એને સરળતાથી ખબર પડી જાય છે. મનુષ્ય કર્મ કરે છે, બે પ્રકારના કર્મ કરે છે, સારું કર્મ અને ખરાબ કર્મ. એક બુદ્ધિથી કર્મ કરે છે, મનથી કર્મ કરે છે. બુદ્ધિથી કર્મ કરે છે એટલે ધારો કે કોઈ વ્યક્તિ પાસે આપણે જઈએ છીએ અને એને મદદ કરવાનો ઢોંગ કરીએ છીએ, મનમાં આપણા વિચાર એના માટે સારા નથી, બરાબર, છતાં સારું થવાનો ઢોંગ કરીએ છીએ, તો બધાને મદદ કરીએ છીએ ને તમારે શું કામ છે, તમે આ મદદ કરો, તો એ કર્મ આપણું સારું થયું કે ખરાબ? એ કર્મનું ક્યારેય આપણને સારું ફળ મળતું નથી. જો તમારું મન જ પવિત્ર નથી તો એ કર્મ તમે કરો છો તો એમાં તમને ક્યારેય સફળતા મળતું નથી. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે હું કર્મ કરું છું એ મારા બેસ્ટ જ કર્મ છે અને શ્રેષ્ઠ જ કર્મ છે અને એનું ફળ તો મને મળે, હા મળે, ચોક્કસ મળે, પણ સારા કર્મનું ફળ હંમેશા સારું મળે છે અને ખરાબ કર્મનું ફળ હંમેશા ખરાબ જ મળે છે. ભલે મોડું મળે કે વહેલું મળે, પણ મળે તો છે જ. એટલે કહેવત છે ને કે ભગવાનની લાકડીમાં અવાજ નથી. કર્મ કરો. કોઈ શરૂઆતમાં કોઈ માણસ છે એ એકદમ ખરાબ કર્મ કરે છે, લોકોનું ખરાબ કરે છે, લોકોને હેરાન પરેશાન કરે છે, બરાબર છે, ત્યારે આપણને એમ થાય, હે ભગવાન, આ વ્યક્તિને ક્યારેય કેમ કંઈ થતું નહીં હોય, હું તો આટલું સાચું કર્મ કરું છું, ક્યારેય કોઈનું ખરાબ કર્મ નથી કરતો, તો એ મારી સાથે કેમ આવું થાય છે અને એને તો કાંઈ સજા જ નથી મળતી. દરેકને સજા મળે છે, પોતાના કર્મ પ્રમાણે દરેકને સજા મળે છે. એટલે તો ગીતાજીનો અધ્યાયનું ત્રીજું નામ છે કર્મયોગ. દરેકને પોતાના કર્મ પ્રમાણે સજા મળે છે, પણ કોઈને વહેલી મળે છે તો કોઈને મોડી મળે છે, પણ સજા તો અવશ્ય મળે છે.
જ્યારે તમે કોઈ પર આંગળી ચીંધો છો ત્યારે તમારી એક આંગળી જે વ્યક્તિ પર હોય છે તો પાછળની જે ચાર આંગળી છે એ તમારા પર હોય છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમે કેવા છો, તમારો આત્મા કેવો છે, મન કેવું છે. માણસ ઇન્દ્રિયોને વશ થઈને ઘણા ખરાબ કર્મ કરે છે. એટલે ગીતાજીમાં એ પણ કહેવામાં આવે છે કે મનુષ્યએ પોતાના મન ઉપર કાબુ રાખવું જોઈએ. પોતાનું મન પવિત્ર હશે તો એ બીજા માટે સારું વિચારી શકશે અને બીજા માટે સારું કરી શકશે. કોઈના માટે સારું કરવું એ જરૂરી નથી, પરંતુ તેને સારા રસ્તે વાળવો એ સારું કરીને તમે કોઈને કહી દીધું કે ચલો આ કરવાનું છે, એનાથી તમારું સારું થઈ જશે, એ તમારું કર્મ નથી. તમે તેને કઈ દિશા તરફ જવા માટે પ્રેરિત કરો છો, તમે તેને છેલ્લે સુધી મદદ કરો છો, તો તમારું કર્મ બને છે. તમે એક જગ્યાએ ખૂબ કોઈ વ્યક્તિનું ખરાબ કરો છો અને પછી બીજી જગ્યાએ પુણ્ય કરો છો કે ચલો મેં આને દાન દઈ દીધું છે, આને દક્ષિણા દઈ દીધી છે, બ્રાહ્મણને જમાડી દીધા છે, સરસ મજાનું પુણ્ય કરી લીધું છે, તો શું એ તમારું કર્મ ધોવાઈ ગયું? ના. કોઈ વ્યક્તિ આપણાથી દુઃખી થાય છે તો એ આપણે કર્મ એક કર્મ બંધાઈ ગયું છે કે આપણાથી કોઈ વ્યક્તિ દુઃખી થયું છે, તો એના માટે એ વ્યક્તિ ખોટો છે કે આપણે ખોટા છીએ એ જોવાની જરૂર છે. હા, જો આપણે સાચા હશું તો આપણું કર્મ બંધાતું નથી, તો આપણી જરૂરથી ફરજ બને છે કે તેને સાચો રસ્તો બતાવવો. પણ જો આપણે જ ખોટા છીએ અને એને વારંવાર આપણે એને સલાહ સૂચન આપીએ છીએ, આપણે એને એમ કહીએ છીએ કે તું સાચું કર્મ કર, તો એ કર્મનું નિમિત્ત આપણે બની રહ્યા છીએ જે આપણને ખ્યાલ નથી. હવે બીજું, સર્વે પ્રાણીઓ છે એ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે. અમુક માણસ ગમે તેટલું કરે પણ એનો સ્વભાવ બદલાતો નથી. પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય છે, બદલાય છે, પણ જે મૂળ સ્વભાવ હોય છે એ આવી જાય છે. પણ એને કઈ રીતને આપણે બદલવો એ આપણા હાથમાં છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ કરવાનો શું? બરાબર? આપણું મન બુદ્ધિ કઈ રીતના ચાલે એ આપણે નક્કી કરવાનું છે. કર્મ એવું કરો કે જેનાથી આપણે ભક્તિનું ભાથું બાંધીને જઈએ. અર્જુનને આ બધી વ્યથામાંથી શ્રી કૃષ્ણ ભગવાન એમ જ કહે છે કે બુદ્ધિ કરતા, એટલે કે સૂક્ષ્મ જીવો છે એને તું તારા સૂક્ષ્મ જીવને અંદરથી દુખી ન કર, તારો આત્મા છે એને પ્રબળ કર. તને આ કામ કરવા માટે તને પ્રેરિત કરવામાં આવ્યો છે. તને ખબર છે કે સામેવાળાની બુદ્ધિ સારી છે કે ખરાબ છે? સારી છે કે ખરાબ છે તને ખબર છે? નથી ખબર. એટલે જ તને કર્મ કરવા માટે નિમિત્ત બનાવવામાં આવ્યો છે કે જેથી કરી તારું મન બુદ્ધિ શાંત રાખી, આત્માને પવિત્ર રાખી અને તને જે કર્મ સોંપવામાં આવ્યું છે એ કર્મ કર.
આટલા મોટા ઈશ્વરે સરસ મજાનો કર્મયોગ લખ્યો છે શ્રી કૃષ્ણ ભગવાને. એમાં આપણને ઘણી બધી વસ્તુ સમજાવી દીધી છે કે મનુષ્યએ પોતાના ઇન્દ્રિયોને કાબૂમાં રાખી હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ક્યારેય પોતાના દુષ્કર્મ ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. હંમેશા દરેક માણસને ઉપયોગી થઈએ એવું કર્મ કરવું જોઈએ અને મન અને બુદ્ધિને સ્થિર રાખવા જોઈએ. અને બીજું, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને એમ જ કહ્યું છે કે તારું મન અને બુદ્ધિ સ્થિર કરી દે અને તને જે કર્મ આપ્યું છે એ કર્મ કરતો જા. કારણ કે ભગવાન છે, હે જે કૃષ્ણ ભગવાન છે મુરલીધર, એને તો ખબર જ છે કે આ કર્મ કરશે તો જ અંદર જે દુષ્બુદ્ધિઓ છે એનો નાશ થશે. તો દુષ્બુદ્ધિનો નાશ કરવા માટે ભગવાને જેને નિમેલા છે, આપણે બધાને જેને નિમેલા છે, તો આપણે આ કર્મ કરી અને આપણું જીવન છે એને ધન્ય બનાવીએ. જય શ્રી કૃષ્ણ. આ પ્રમાણે ત્રીજા અધ્યાયનો અંત આવે છે. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. જો ત્રીજો અધ્યાયનો સારાંશ તમને સારો લાગ્યો હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ધન્યવાદ.